નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ ચાર હજાર છસો પંદરથી ચાર હજાર આઠસો પાંચ, ધ્રોલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો વીસ, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ત્રીસ, રાજકોટ ચાર હજાર છસો સાહીઠથી ચાર હજાર આઠસો પંચોતેર, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો પચાસ, ભચાઉ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ચાલીસ, પાટડી ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકાણું, સાવરકુંડલા ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો નવ્વાણું, જામજોધપુર ચાર હજાર એકાવનથી ચાર હજાર આઠસો એકાવન, મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો છ્યાસી, બહુચરાજી ચાર હજાર પાંચસો એકથી ચાર હજાર છસો એક, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર સાતસો, રાપર ચાર હજાર ત્રણસો ચુમ્માલીસથી ચાર હજાર આઠસો, માંડલ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર ચારસો એક, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એકત્રીસ, અમરેલી ચાર હજાર છસો પચીસથી ચાર હજાર સાતસો, ડીસા ચાર હજાર પાંચસો બોતેરથી ચાર હજાર પાંચસો બોતેર, હળવદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ચુમ્માલીસ, જસદણ ચાર હજારથી ચાર હજાર નવસો, જામખંભાળિયા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ચાલીસ, વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો એક્યાસી, વિસાવદર ચાર હજાર એકાવનથી ચાર હજાર ચારસો એકાવન, બાબરા ચાર હજાર સાઠથી ચાર હજાર સાતસો ચાલીસ, હારીજ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો છ્યાસી, થરાદ ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો, બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ચાલીસ, કડી ચાર હજાર ત્રણસો છોતેરથી ચાર હજાર ત્રણસો છોતેર, પાટણ ચાર હજાર પાંચસો સિત્તેરથી ચાર હજાર સાતસો, જામનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો નેવું, ગોંડલ ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર એકવીસ, રાધનપુર ત્રણ હજાર આઠસો એંસીથી પાંચ હજાર એકસો સિત્તેર, નેનાવા ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો એકોતેર, ધાનેરા ત્રણ હજાર સાતસો પંચાણુંથી ચાર હજાર ત્રણસો, અંજાર ચાર હજાર છસો ચાલીસથી ચાર હજાર સાતસો સાઠ, ઊંઝા ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.